કોણ જાણે કે દી શું ખાઈ છે હવે. અને આ બધી સળામણી કોની છે ને એ મને ખબર છે, કોણે સડાવ્યા છે ને. કાંઈ વાંધો નહીં, વટાણે દુઃખ માથે પડ્યું છે તો ભોગવી લઈ. ઉપાધિ કરો માં એ અમારે આ પાછા ઉપાધિ બહુ કરી તો થવાનું તો એ થઈ ગયો, બીજું હું પાછા કંઈ બોલે નહીં.
એ તો આખો દી દુકાને ગયા હોય અને ઘેર આવીએ, તમારું આ કંઈક ને કંઈક તારો કંઈક વાંક હોય.
હા, બધા એમાં મારો જ વાંક હોય.
તો બીજા કોનો હોય?
બધાય મને કહે, તમે મને જ કહો, તમે એમ જ મને ખબર જ હતી કે છે ને બધાય મને એમ કહે, ઘરનું માણસ કહે તો પછી બીજા તો કહેવાના જ છે.
તમને જ કહેવાય.
તો જય માતાજી, કેમ છો બધાય? મજામાં ને? તો વાંધો નહીં, તમે બધા મજામાં હશો કદાચ, પણ હું મજામાં નથી. કારણ કે છે ને હમણાં કેટલા દિવસે અમારા ઘરમાં છે ને ડખા હાલે છે, બાંધવાનું હાલે છે. એટલે હમણાં તમે છે ને જોજો મારા વિડીયો નહીં આવ્યા હોય, પણ આજ અટાણે મારે છે ને અચાનકથી બ્લોગ ચાલુ કરવો પડ્યો, કારણ કે એટલે તમને બધું બતાવવું ને તો તમને ખબર પડે ને કે શું થયું શું નહીં એમ. એટલે મેં છે ને વિડીયો ચાલુ કર્યો. બાકી એટલા દિવસે 2-3 દિવસે ડખા હાલતા હતા ને એટલે મને વિડીયો ઉતારવાનું મન નહોતું થતું. તો તમે બધા વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડી જાય કે શું છે શું નહીં, કોનો વાંક છે. બધા એમ કહેતા હોય ને કે બાયુનો વાંક હોય, બધી બધી જગ્યાએ છે ને સરખું ન હોય, બધી બાયું સરખી ન હોય, બધામાં બાયુનો જ વાંક ન હોય. પણ હવે અટાણે બધા છે ને બાયુનો જ વાંક કાઢે. તો અટાણે અટાણે અમારે છે ને અડધી રાત અટાણે છે ને લબાસા ખાલી કરવાના છે. અટાણે છે ને ઘડિયાળમાં 10:30 થયા છે અને મેં વિડીયો ચાલુ કર્યો છે. અને છે ને અટાણે અમારે લબાસા બધા ભરવાના છે અને એમ કીધું છે અમને કે તમે છે ને વયા જાઓ. તો અમે અટાણે હવે નાના છોકરાને લઈને ક્યાં જાહું અમે? તો એવું છે ને ઉપાધિ બહુ થાય છે, પણ હવે શું કરવું? તો હાલો હવે છે ને લબાસા ભરવા માંડી. પછી સવારે તો કાંઈ ટાઈમ નહીં મળે એવો, એટલે અટાણે જેટલું થાય ને એટલા લબાસા બધા ભરી લે. અને મને એમ કીધું કે તમારો જે સામાન હોય ને એ જ લેજો, અમારી કંઈ વસ્તુ અડતા નહીં. તો મારું બહુ કંઈ જાજુ છે ને, એટલું આ દેખાય ને અહીંયા છે ને આ બધું બહુ ખોખા છે ને એમાં મારો સામાન છે.
મારો લબાસો હોય ને એ લઈ જજો, બીજું કંઈ મારું ન અડતા.
જોયું ને તમે કેમ કીધું? મારા હાહરાએ તમને કીધું કે છે ને તમે અટાણે અટાણે છે ને ખાલી કરી દો લબાસા. બાંધવાનું થયું ને એમ કીધું કે અમારું જ વાંક છે, કાંઈ વાંધો નહીં, અમે વયા જાહું. પણ જો હું હવે ક્યાં જઈ ક્યાં નહીં, જેનું કોઈ ન એમ કહેવાય છે ને કે જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય. ભગવાન અમારું નહીં હોય તો અમે જોઈશે હવે ક્યાં જાઉં ક્યાં નહીં. હવે લબાસા મારું છે એટલું બધું હું લઈ લઉં. હાલો હવે તમે કંઈક કામ કરવા લાગો એટલે સવાર પછી ક્યાંય પુગાશે નહીં. આ બધું ઉતારવું નહીં હોય લબાસા ઉતારવાનું.
હાલો, ઉતારવા માંડો, ઉતારવા માંડ.
હે તો તમે હાલો મને મદદ કરવા લાગો. આ જો એવડો છોકરો છે, એવડા છોકરાને લઈને હું ક્યાં જાઉં? અમે મારા મમ્મીની ઘેરે નહીં જાય અમે, કારણ કે મારા મમ્મીને એ માને એનું કરીને ખાય છે. અમે કોઈને નડવા નહીં જાય, અમારી રીતે કંઈક કરી લેવું. અટાણે છે ને આ બધું ઉતારીને તગારામાં ભરી દઉં કા, પછી ક્યાંકથી હારા બાસકા ગોતી અને બાસકામાં આપણા કાચના તૂટી જાય તો ક્યાં જાઉં ક્યાં નહીં, સાધનમાં તૂટી જાય.
તૂટી જાય તૂટી જાય, બીજું શું કરવું એનું?
મારું બીજું કંઈ સ્ટીલના ઠામ તો છે ને, હવે જ્યાં જાઉં ત્યાં પાણી પીવા ગ્લાસ તો જોશે ને, તો કાચના આવી તો કામ લાગશે.
તો લેવા માંડે કાંઈ કા વાતું કેરમાં.
ઉતારી લઉં હવે ધીમે ધીમે બધું.
આવું છે, આવું કોઈ દી સપનામાં નહોતું વિચાર્યું કે આવું થાય અમારી હારે. આ અટાણે છે ને ચડાવવા વાળા ઝાઝા હોય ને, ચડાવે બહુ માણાને. કાંઈ વાંધો નહીં, આજે એનો દિવસ છે. અટાણે કોઈ અમને સપોર્ટ નથી કરતો. અમારે બે માણસ છે ને, એક મારો છોકરો છે, અમે ત્રણ જણા ગમે ત્યાં વયા જાવ. આપણે બે દી કદાચ નહીં ખાય ને તો હાલે, પણ આપણા છોકરાને તો કાંઈ ભૂખો નહીં રખાય ને, એના હાટું થઈને બધું કરવું જોઈએ. તો અટાણે થાય ને એટલો લબાસો બધું ઉતારી લઈ. તો અટાણે છે ને બીજો દિવસ થઈ ગયો છે, સવાર પડી ગયું છે. અને હું છે ને રુદુન પપ્પા ગયા છે બહાર ક્યાંક રૂમ ગોતવા, કે હવે ક્યાંક રૂમ તો ગોતવી જોઈએ ને, હવે અટાણે બધું ભરવાનું છે, તો હવે રૂમ ગોતીને આવે, નક્કી કરીને આવે ને પછી જવાનું છે. તો મેં છે ને સીટી ખોલી છે, કારણ કે મોટી સુટકેસ બધું એમાં છે, તો હવે એમાં એક સુટકેસમાં કપડાં ભરી લેવું. ઝાઝો લબાસો તો ક્યાં રહેવાનું થાય, શું થાય કોને ખબર હોય. ઘર જેવી વ્યવસ્થા તો બધે ન હોય, એટલે જો ખાલી સુટકેસ ભરવાની છે, એમાં ત્રણેયના કપડાં એમાં નાખી દેજો. આ મોટી સુટકેસ છે ને, આ સુટકેસ કાઢી લઉં અને આમાં આમાં ત્રણેયના કપડાં ભરી દઉં. અને વાસણ ને એવું બધું છે ને બાચકામાં ભરી લઈ, એક ઠેલા જેવું હોય ને એમાં ભરી લઉં. જો આમાં બધે છે ને વાસણ ભરી લઉં આમાં બધે, કારણ કે છે ને વાસણ જોઈ તો ખરી ને, રસોઈ બનાવવી હોય, આપણે રાંધવું કે મારે જો સ્ટીલના વાસણ છે જ નહીં, કારણ કે મારા સમૂહમાં લગ્ન થયા હતા ને કરિયાવરમાં મારે કાંઈ આવ્યું નહોતું. મારી મમ્મીની હાવ ગરીબ માણસ છે, તો મને કાંઈ લઈ નહોતું દીધું, એટલે એવું છે. અને પપ્પાને મેં અટાણે કીધું ને માંડ માંડ હિંમત કરીને પૂછ્યું કે થોડાક વાસણ તો લઈ જવા દો, પણ તોય ના પાડી કે કાંઈ એટલે કાંઈ નહીં. તો હવે જો હું હવે જેમ કામ કરશું એમ ધીમે ધીમે બધું વહાવી લે, હું કાંઈ છે નહીં એટલે ધીમે ધીમે બધે વહાવી લેવું. તમે બધા છે ને પ્લીઝ સપોર્ટ કરો, એટલે અમે અમારી જિંદગી ધીમે ધીમે આગળ હાલ્યા રાખે ને હવની હારમાં અમે આવી જાય. આવું દુઃખ છે ને કંઈ આવી જાય ને એવું કંઈ નક્કી ન હોય. મેં કોઈ દી જિંદગીમાં વિચાર્યું નહોતું સપનામાં કે આવું દુઃખ અમારે આવશે. અને મારે છે ને આ વાત કોઈને કહેવી નહોતી, એમ થાય કે આપણા ને આપણા ઘરની આપણે ક્યાં કોઈને કહેવી, પણ બધાને કહેવું જરૂરી છે. આમાં વિડીયો હું એટલે બનાવું છું કે બધાને ખબર પડે કે બધામાં છે ને બાયુનો જ વાંક ન હોય, બધાને સમજવું જોઈએ. એટલે મારે વિડીયો બનાવવાનો નહોતો, પણ તમને ખબર પડવી જોઈએ ને, કારણ કે હું વિડીયો બનાવું છું બધી કાયમ ડેલી હું જે કરતી હોય તમને બધું બતાવું તો આ ખબર પડવી જોઈએ ને, એટલે હું વિડીયો બનાવું. બાકી મારે વિડીયો નહોતો બનાવવો, એટલે દુનિયાને ખબર પડે ને કે કોનો વાંક છે ને શું છે શું નહીં એમ. તો તમે બધા પ્લીઝ છે ને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. આવું દુઃખ મારી માથે તૂટી જાય ને એવી તો ખબર નહોતી અમને. હાલો, બધો જે સામાન જે ભરવાનો હતો ને એ ભરાઈ ગયો. હવે કપડાં બાકી રહ્યા છે, તો કપડાં કાઢું છું. જો કપડાનો કબાટ તો આખો એટલો ભર્યો છે ને કે જોઈએ એટલા કપડાં લઈ જાઉં, બીજા ભલે અહીંયા બાયને પડ્યા રહેતા. કા રુદુના છોકરાના તો જોઈને છોકરાના દાદા કપડાં લેવું. અને મને છે ને કપડાં ભરવાનું મન નથી થતું, સામાન લબાસો ભરવાનું કાંઈ મન નથી થતું, મને કાંઈ કામ ઉકલતું નથી. રુદુન પપ્પા હજી નથી આવ્યા, અને ફોન કરું છું ને તો ફોન નથી ઉપાડતા.
હવે એ આવે ને પછી ખબર પડે કે ક્યાં રૂમ ગોઈતો, હું કાંઈ ખબર નથી બીજું તો. તો અટાણે છે ને 1 વાગી ગયો છે ને રુદન પપ્પા હજી આવ્યા નથી ને મને છે ને ઉપાધિ કરી કરીને છે ને ચક્કર ને એવું આવે છે ને તબિયત બગડી ગઈ છે ને, એટલે હું સૂતી છું હવે ને વાટ જોઈને બેઠી છું કે કઈ આવે ને હવે શું થાય કોને ખબર. હવે તો બહુ ઉપાધિ કરી કરીને મને છે ને ખાવામાં નથી મજા આવતી ને આ રુદુ જોવો હાવ લોહી પીસ, શું કરવું. અટાણે છે ને 2:30 થવા આવ્યા છે ને રુદન પપ્પા છે ને જો આવી ગયા છે. હવે એને પૂછું કે શું થયું શું નહીં, શું થયું રૂમનું?
તો શું થયું?
હેલો, એટલી બધી વાર કેમ લાગી એટલી બધી?
રૂમનું ક્યાંય મેળ ના આવી, ન મેળવ્યું કે હવે ભાડા વધી જાય બહુ.
કા તો શું કરશું હવે?
કાંઈ નહીં, વહી જાવ આમ ક્યાંક ગિરનાર બાજુ.
ક્યાં ક્યાં જવું?
ગિરનારમાં દાઢી વધારી એટલે વધારી દાઢી, વાળ બાળ દાઢી.
હવે છે ને કાલનો વિડીયો ઉતારી છે, પણ છે ને માન માન કરીને હવે દાંત જ આવી, દાંત જ આવી. પ્રેન્ક વિડીયો બનાવી તમારા હારે છે ને પ્રેન્ક કરી નાખ્યો છે અમે. કાલે છે ને મેં રોતી હોય ને એવો વિડીયો મેં ઉતાર્યો ને માંડ માંડ કરીને પાણી નાખીને આવડા કાઢ્યા. પછી રુદન પપ્પાને એ ક્લિપ બતાવી તો રુદન પપ્પાને તો કોઈ દાંત આવ્યા, બહુ દાંત આવ્યા હો. આવ એવું કાંઈ છે નહીં. અમે બધા કાંઈ હતા છે ને હું ધૂંજારા કરું છું ને એટલે બધો સામાન ઉતાર્યો તો જો ધૂંજારા કરું છું, જો ધૂંજારા કરું ને એટલે સામાન બધો ઉતાર્યો તો ને જો અહીંયા મેં બધું રાખ્યું છે, ઉટકવાનું છે, જો બતાવી દઉં. જો અહીં બધું પડ્યું છે. હવે છે ને ઉતારણીની ઝાર કાઢવી પડે ને એટલે છે ને ધુંજારા કરું છું. એટલે મેં કીધું છે ને તમારે બધા હારે પ્રેન્ક કરી દઉં. હું તમારે બધાનો શું ઓલું આવે, શું કહેવાય, તમારે બધાનું રિએક્શન કેવું આવે જોવા હાટું થઈને છે ને તો વિડીયો છેલ્લે સુધી જોવે ને એને ખબર પડી જાય કે આ પ્રેન્ક છે ને. ઘણા સાચું સમજી લે તો બધા સાચું ન સમજતા, એવું કાંઈ છે નહીં. હાઈ છે ને ખાલી આ પ્રેન્ક વિડીયો બનાવો હતો ને એટલે છે ને બધું ઉતાર્યું હતું ને અમે આજ સવારે ઉતારવું હતું. એટલે મેં રુદન પપ્પાને કીધું કે હાલો મારે છે ને પ્રેન્ક વિડીયો બનાવવો છે ને તો અમે ઉતારવું છે તો અટાણે ઉતારી લઉં, થોડોક આપણે ઉતારી લઈ, એટલે એવું બધું હતું. તો કોઈ ખોટું ટેન્શન લેતા નહીં. અને કાલ તો છે ને પપ્પાને મેં એટલું બોલવાનું કીધું ને તો પપ્પાથી દાંત કઢાઈ જતા હતા, ઘણા સમજી ગયા છે. રુદન પપ્પા બોલતા હતા ને તો એને દાંત આવતા હતા, તો એવું બધું છે. તો આજનો આ પ્રેન્ક વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો ને જો વિડીયોમાં કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો. કોઈ જેવો વિડીયો બનાવ્યો નથી, પહેલી વાર આવો વિડીયો બનાવ્યો છે. અને હવે છે ને મળશું નવા વિડીયો સાથે, તો આવજો, બાય.